ભાવનગરમાં મહિલા A S I ના પુત્રની છરીના ઘા કરીને હત્યા કરવામાં આવી. હા મિત્ર, ભાવનગરમાં keval ahir નામના વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવ્યો છે અને છરીના ઘા કરીને તેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે. અગાઉ બનેલા આ વિવાદમાં કેવલ દ્વારા એક હત્યા કરવામાં આવી હતી, જે એક વર્ષથી કેવલભાઈ જેલમાં હતા, જેનો બદલો લેવા માટે આ ત્રણ આરોપીઓએ કેવલ ઉપર છરીના ઘા કરીને હુમલો કરીને હત્યા કરી છે. ત્રણેય આરોપી હાલ તો પોલીસ કસ્ટડીમાં છે. પોલીસ દ્વારા તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આ મામલા વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જણાવશો અને કેવલભાઈની આત્માને શાંતિ મળે તેના માટે કમેન્ટમાં બે શબ્દ લખજો. અને હા મિત્રો, તમને ખાસ જણાવવાનું કે અમારી યુટ્યુબ ચેનલને આપના સપોર્ટની જરૂર છે, તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખો અને કેવલભાઈની આત્માને શાંતિ મળે તેના માટે કમેન્ટમાં બે શબ્દ તેમના માટે કહી શકો છો.